તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે, ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે કે ફાર્મર આઈડી કાર્ડની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. કેટલી તારીખ વધારવામાં આવી છે અને કેવી રીતે અરજી કરવી કે બાબતે આપણે વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. મિત્રો, ખેડૂત મિત્રો, હવે તમે 25 નવેમ્બર સુધી નહીં પણ 30 નવેમ્બર સુધી અરજી કરી શકશો. જે કોઈ ખેડૂતો મિત્રોએ કાર્ડ બનાવ્યું ન હોય તો તેને નીચે આપેલી લિંક પર ક્લિક કરીને કાર્ડ બનાવી શકે છે. ખેડૂત નોંધણી ઘણી બધી એરર આવે અને નોંધણી સરખી રીતે થતી નથી, આના કારણે તારીખ લંબાવવામાં આવેલી છે. મિત્રો, ભારત સરકાર પીએમ કિસાન આગામી ડિસેમ્બર હપ્તા માટે ખેડૂત આઈડી નોંધણી ફરજિયાત કરી દેવામાં આવી છે. 30 નવેમ્બર સુધી પીએમ કિસાન લાભાર્થી કરાવવાની થશે નોંધણી. તો દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. નોંધણી નહીં કરાવો તો 2000નો હપ્તો નહીં આવે. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતમાં નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂત જાતે પણ કરી શકે છે નોંધણી. નીચે આપેલી લિંક પર ક્લિક કરીને પોતે નોંધણી પણ કરી શકે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.